સાંતલપુર ગામમાં ગંદકીનું સામ્રાજ્ય, ઠેર ઠેર કચરો, આખલાઓનો ત્રાસ, સ્થાનિક લોકોમાં રોષ. પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં ઘણા સમયથી ગ્રામ પંચાયતમાં વહીવટદાર હોવાને કારણે સાંતલપુર ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે, ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળે છે, પરંતુ સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદારને કંઈ જ પડી જ નથી. સાંતલપુર ગામ લોકો ગંદકી અને રખડતા આખલાઓના મુદ્દે રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્યની સરકાર ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર તેનાથી ઉલટી જ ગંગા વહાવી રહ્યા છે. સાંતલપુર ગ્રામ પંચાયત અને સાંતલપુર આંગણવાડી જોડે પણ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
શું?
મારું નામ ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર પત્રકાર. આ છેલ્લા છ મહિનાથી સાંતલપુરની અંદર સરપંચ કોઈ છે નહીં, વહીવટદાર છે, વહીવટદાર આવતું છે નહીં. તલાટીને કેટલી વાર અમે રજૂઆત કરી કે ભાઈ આ ગામનો કચરો જે આખા જે આ છે પાંચ માણાના આખે પાડીને અત્યારે દવાખાનામાં પડ્યા છે, બે જણા ઘરે પડ્યા છે. ને છેલ્લા ચાર મહિનાથી છ મહિનાથી આમના મળેલું ને બાલ મંદિરની બાજુમાં ગંદકી, ખીચલ, છોકરાને સ્કૂલ જવું હોય તો સ્કૂલમાં જવાનો રસ્તો નહીં, શેઠ સુધી પાણી ગારો, વરસાદ નથી તો પાણી હે. ને છેલ્લા છ મહિના તેમના માલે રહ્યું. બાલ મંદિર ત્રણ બાલ મંદિર છે, ત્રણ બાલ બાલ મંદિર વાળા બૈરાએ મને કીધું, મને કે ભગાભાઈ તમે કાંઈક કરો. બાલ મંદિર ત્રણ બાલ મંદિર જો એની અંદર ફોટા દર્શકે દેખાતા હશે. કચરા શેઠ સુધી કચરા, આખા એટલો ત્રાસ છે. કાલે અમારી ગૌશાળામાં ગુરુપૂર્ણિમા હતી, ફતેગઢથી ત્રી આખા આયા, ગૌશાળા બાપુએ ના પાડી, આખા આખા રેઢા મૂકી દીધા. એ આખા છોકરાને ચક પાડે લગાડે, પાંચ માણસને લગાડ્યું હોય. તમે એમાં દ્રશ્યો જોઈ શકશો. આખા છે બાલ મંદિરને કચરો છે. ને મેન વાત તો એ છે કે જે પંચાયત છે, પંચાયતની બાજુમાં કચરો, ભૂંડડા, ગાયું આખા એ બધું છે. તમે એમ દ્રશ્યો જોઈ શકશો.
બસ,
હે
પાંચ બાકી, સાત બાકી.
હા, શેઠ સુધી કરશો. આખા ગામમાં નહીં પાણીની સુવિધા, દસ હદીએ પાણી આવે, નહીં રોડ, નહીં રસ્તા. અમારો મોમાઈનગરનો રસ્તો પાસ થઈ ગયેલો હતો, પણ વહીવટદાર આવીને એ રસ્તો કર્યો, મુસલમાનનો પાસ કર્યો. હવે અમારા મુંબઈનગર બધા આડું હોય, પાણી આમાં હાલે એવું નથી, છોકરા હાલે એવું નથી. છોકરા સ્કૂલ મૂકવા જવા હોય તો કેવી રીતે મૂકવા જવા અમારે?
કેમેરામેન,
મારું નામ
તમે કહી દો.
ભગીરથસિંહ જાડેજા, કેમેરામેન,
માં માં.
આશાપુરા ન્યૂઝ.